નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે ગઈકાલ અગિયાર એપ્રિલે મહાત્મા ફૂલે, જ્યોતિરાવ ફૂલેનો જન્મદિવસ ગયો, જન્મ જયંતિ ગઈ. અઢારસો ને સત્યાવીસમાં જન્મેલા, અઢારસો સત્યાવીસ પછી ઓગણીસો સત્યાવીસ અને બે વર્ષ પછી બે હજાર સત્યાવીસમાં બસો વર્ષ થશે. આપણે એક ગાંધીજીને મહાત્મા કહીએ છીએ ને, એવી રીતે એક બીજા મહાત્મા આ જ્યોતિરાવ ફૂલેને કહેવામાં આવે છે. અને અઢારસો ને અઠ્યાસીમાં વિઠ્ઠલરાવ કૃષ્ણાજી વંદેકર નામના એક સમાજ સુધારક હતા, એમણે આ આ જ્યોતિરાવ ફૂલેને મહાત્મા તરીકે સંબોધેલા ને એવું બિરુદ આપ્યું કે એ ચાલુ કર્યું, સમજણ. અઢારસો ને નેવુંમાં એ એમનું મરણ થયેલું. હવે ગાંધીજીનો જન્મ થયેલો અઢારસો ઓગણસિત્તેરમાં, એટલે ગાંધીજી કરતાં બહુ મોટા હતા ઉંમરમાં. અને અઢારસો ને અડતાલીસમાં એમણે પ્રથમ સ્કૂલ સ્થાપી સ્ત્રીઓ માટે, છોકરીઓને ભણવા માટે. ત્યારે ગાંધીજીને જન્મવાને હજુ બેતાલીસ વર્ષની વાર હતી. વિચાર કરો, આ માણસે ગાંધીજીના જન્મ પહેલાં કેવું પ્લેટફોર્મ એક તૈયાર કરેલું. અને અઢારસો ને તોતેરમાં એમણે સત્યશોધક સમાજની સ્થાપના કરેલી. એમાં સમાનતા, અંધશ્રદ્ધાનો વિરોધ, જાતિવાદનો વિરોધ, અસ્પૃશ્યતાનો વિરોધ, એટલે આ બધું વિધવા વિવાહનો સપોર્ટ કરવાના, આ રીતે બધું સમાજ સુધારા માટે એમણે આ કરેલું. ત્યારે અઢારસો તોતેરમાં ગાંધીજી માત્ર ચાર વર્ષના હતા અને એમણે આ સત્યશોધક સમાજની સ્થાપના કરેલી. એવા આ ફૂલે આવા આવા એક સમાજ સુધારક હતા, માળી કુટુંબમાં જન્મેલા હતા, મહારાષ્ટ્રમાં સતારા જિલ્લામાં. સાવિત્રીબાઈ ફૂલે એમના વાઈફ હતા અને એ આ સ્કૂલ એમણે આ લોકો ભેગા થઈને સ્થાપી અને સ્ત્રીઓને છોકરીઓને ભણવાનું શરૂ કરાયું. એ પહેલાં સ્ત્રીઓમાં સ્ત્રીઓ નહોતી ભણતી એવું નહોતું, પણ એ ક્યાં ભણતી હતી? મિશનરી સ્કૂલોમાં, અંગ્રેજોની સ્કૂલોમાં. હવે અંગ્રેજોની સ્કૂલોમાં અંગ્રેજ છોકરીઓ સ્ત્રીઓ ભણતી હોય અને એમાં હિન્દુઓની ભણતી હોય તો બહુ પૈસાવાળા હોય કે એ રીતે હાઈફાઈ હોય એ લોકો ભણતા હશે, બાકી સામાન્ય ઘરની તો શું, પણ આમ આપણી હિન્દુ છોકરીઓને તો ભણવાનો અધિકાર જ નહોતો. એટલે એક રીતે કહીએ ને તો આમણે શરૂઆત કરી સ્ત્રીઓને ભણાવવાની એવું કહી શકીએ ને આપણે, ઠોકી ઠોકીને કહી શકીએ. એટલે ઘણા સ્પીકર્સો બૂમો પાડતા હોય કે આપણે તો સ્ત્રી સશક્તિકરણ અગાઉથી હતું ને, લોપાન ફલાણી ઢીકણીને ગાર્ગીન બધા ભણતા હતા ને ભાઈ નહોતા ભણતા, એ ભણતા હતા તો પછી સાવિત્રીબાઈ ફૂલેને અને જ્યોતિરાવ ફૂલેને અઢારસો અડતાલીસમાં આ સ્કૂલ શું કરવા સ્થાપવી પડી જો બધા ભણતા જ હતા તો? એટલે મિત્રો, હવે આ જ્યોતિરાવ ફૂલે ઉપર આજે બસો વર્ષમાં બે જ વર્ષ બાકી છે અને એક મસ્ત મૂવી બન્યું છે ને આપણા ગુજરાતી પ્રતિક ગાંધી એમાં અભિનય કર્યો છે અને એનું ટ્રેલર મેં જોયું આમ તો આમે એ તો બહુ સારો એક્ટર છે એટલે એના અભિનયમાં તો કંઈ કહેવા જેવું હશે જ નહીં, પરંતુ એ એમના જન્મદિવસ અગિયાર એપ્રિલે રજૂ થવાનું હતું, એ મૂવી બહાર પડવાનું હતું, એના બદલે એને રોકવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના કે ગમે તે જે હોય બ્રાહ્મણવાદીઓએ એને રોક્યું છે, સેન્સરમાં કટ કરાવવું પડશે. હવે તમે જુઓ કે એ એમાં જે સુધારા સૂચવ્યા છે એની વાત કરો કે જો અત્યારે આપણે ક્યાં છીએ, ચાઇના ક્યાં પહોંચી ગયું છે, અમેરિકા ક્યાં પહોંચી ગયું છે, લોકો ક્યાંથી ક્યાં પહોંચી ગયા, મંગળ ઉપર રહેવા જવાની વાતો થાય, બુકિંગ ચાલુ થઈ ગયા છે અને આપણે હજુ અહીં અટકી ગયા છીએ. જુઓ હવે એમાં એક દ્રશ્ય છે કે શૂદ્રો ઝાડુ બાંધીને પાછળ ફરતા એને હતું જ. પેશવાઓના સમયમાં મહારાષ્ટ્રમાં શૂદ્રોની દશા બહુ જ ખરાબ હતી, આ હું ઠોકી ઠોકીને કહું છું. અને એ વખતે શૂદ્રોને પાછળ ઝાડુ બાંધવું પડતું હતું જેથી એમના પગલાં ભૂસાય. પગલાં તો પડ્યા, એ તમે ભૂસો કે ના ભૂસો શું ફરક પડે, પણ આ ઇલોજિકલ વાતો. અને આગળ કુલડી બાંધવી પડતી હતી કે જેથી એમાં થૂકવાનું, એમને બહાર થૂકવાનો અધિકાર નહોતો અને ગામ બહાર રહેવાનું, ગામમાં તો રહેવાનું નહીં. તો એ ઝાડુ બાંધીને ફરે એવું કોઈ દ્રશ્ય હતું, એને કટ કરવામાં આવ્યું છે. એની જગ્યાએ છોકરો છાણ નાખતો હોય સાવિત્રીબાઈ ઉપર એવું દ્રશ્ય લેવામાં આવ્યું છે. આ મેં એક આ સમાચાર મને મળ્યા છે, હો, સાચા ખોટા ખબર નથી, મૂવી જોઈશું તારે ખબર, પણ મને આ આ એક મળ્યું છે અને પ્રિન્ટ મળી છે હો આખી.
શું ફેરફાર કયા કયા ટાઈમે શું કરવામાં આવ્યા છે એનું આખું ડિસ્ક્રિપ્શન પ્રિન્ટ મળી છે મને, એ જોઈતી હોય તો મોકલીશ તમને. તો એ પણ હકીકત છે કે સાવિત્રીબાઈ જ્યારે ભણાવવા નીકળતા હતા, કોઈ ભાડાનું મકાન રાખ્યું હતું અને ત્યાં છોકરીઓ થોડીક બે ચાર પાંચ દસ ભણવા આવતી હશે, તો એ ભણાવવા જતા ત્યારે થેલીમાં બીજી સાડી લઈને જતા, કારણ કે રસ્તામાં લોકો એમના ઉપર છાણ નાખતા. એટલે એ બિચારા સ્કૂલે જઈને સાડી બદલીને ભણવા ભણાવવા બેસતા જતા, બોલો. એટલે એ દ્રશ્ય કોઈ છોકરો છાણ નાખતો હોય એવું ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. બીજો એક સંવાદ બદલવામાં આવ્યો છે કે શૂદ્રો કો જહાં શૂદ્રો કો ઝાડુ બાંધકર ચલના ચાહીએ, શૂદ્રો કો ઝાડુ બાંધકર ચલના ચાહીએ, એ સંવાદ બદલી નાખવામાં આવ્યો છે કે આ યહી હમારી સબસે દૂરી બના કે રખની ચાહીએ, એ ટાઈપનો સંવાદ એક બદલવામાં આવ્યો. પણ હકીકત છે. પછી બીજું એક સંવાદ બદલવામાં આવ્યો છે કે એમાં ફૂલે, જ્યોતિરાવ ફૂલે બોલે છે તીન હજાર સાલ પુરાની ગુલામી, આવું બોલે છે. તો ત્યાં બદલવામાં આવ્યું છે કઈ સાલ પુરાની ગુલામી, એ રીતે બદલવામાં આવ્યું છે ત્રણ હજાર સાલની. બોલો, ત્રણ હજાર સાલ નડ્યા. પછી એક સંવાદ એવો બદલવામાં આવ્યો છે કે પેશવાઈ હોતી તો હાથ પેર અલગ કરવા દેતી. અને હકીકત છે કે પેશવાનો સમયમાં જ આ વધારે ચાલતું હતું, એટલે આવો સંવાદ મૂક્યો હશે લેખકે. તો પેશવાઈ હોતી તો હાથ પેર અલગ કરવા દેતે, એ સંવાદ બદલીને નસીબ અચ્છા થા રાજાશાહી હોતી હાથ પેર અલગ કર દેતે હમારે, એવું આખું રાજા પેશવાઈના બદલે રાજાશાહી કર્યું છે. અને ક્યાંક પછી મનુ મહારાજ શબ્દ હતો એ પણ હટાવી લેવામાં આવ્યો છે. અને આ પૂનાના બ્રાહ્મણોએ બૂમાબૂમ કરી હશે, અને ખાસ તો આરએસએસ વાળા, બીજા કટ્ટરવાદી કોણ હોય? હવે અહીં તમને બ્રાહ્મણવાદ અને બ્રાહ્મણોનો ભેદ કહી દઉં કે બધા બ્રાહ્મણો બ્રાહ્મણવાદી હોતા નથી. મારા કેટલાય મિત્રો છે બિમલ વ્યાસ જેવા, એ જરાય બ્રાહ્મણવાદી નથી. એટલે બધા બ્રાહ્મણો બ્રાહ્મણવાદી હોય એવું જરૂરી નથી. અને જે મિત્રો બ્રાહ્મણ ના હોય એવા બ્રાહ્મણવાદી હોઈ શકે છે. જન્મે ભલે બ્રાહ્મણ ના હોય, ક્ષત્રિય હોય, ઓબીસી હોય, ઇવન દલિત હોય, છતાં પણ એ બ્રાહ્મણવાદી હોઈ શકે છે. અને છે એવા દાખલા, આપણે દાખલા આપવા નથી, નામ નથી આપવા, પણ એવા છે મિત્રો કે જે ભયંકર બ્રાહ્મણવાદી છે અને એ જન્મે બ્રાહ્મણ નથી. એટલે બ્રાહ્મણોએ આમાં નારાજ થવાની જરૂર નથી. બધા મારા મિત્રો છે, બહુ સારા મિત્રો છે ને હું તો સાચું કહું તો બ્રાહ્મણ જે જન્મે બ્રાહ્મણ મિત્રો હોય કહેવાતા, એ લોકોએ ઘણા બધા મને શીખવ્યું છે રેશનાલિઝમની બાબતમાં. અમારે એક રશ્મિકા રશ્મિકાંત દેસાઈ હતા, અહીં રહેતા હતા, ગુજરી ગયા. એ બ્રાહ્મણ હતા ને એ જબરા હતા, એવા ખતરનાક રેશનલ ને એથિસ્ટ હતા ને, તો મને એમની વાતો સાંભળીને મને ગભરાટ. એટલે અને તમે જુઓ, આપણે જૈનો જે મહાવીરના સૌથી પહેલા સાતસો ગણધર બ્રાહ્મણો જ હતા. હવે આખું જુઓ તમે, બ્રાહ્મણવાદ વિરોધમાં જ જૈન ધર્મ વિકસેલો, અહિંસા, બલિદાનો, આ બુદ્ધના બી એવું હતું. એટલે એ અલગ વસ્તુ છે. એટલે જન્મે બ્રાહ્મણ મિત્રોએ નારાજ થવાની જરૂર નથી. પણ આ રીતે મિત્રો જુઓ આપણે ક્યાં છીએ. આ મહાત્મા ફૂલે એ અઢારસો સત્યાવીસમાં જન્મેલા, અઠ્યાવીસ નવેમ્બર અઢારસો નેવુંમાં એમનું મૃત્યુ થઈ ગયેલું, ત્રેસઠ વર્ષે ગુજરી ગયેલા. પણ એમણે કેટલું બધું એ કરેલું. એમણે ગુલામગીરી પુસ્તક અઢારસો તોતેરમાં લખ્યું ત્યારે ગાંધીજી ચાર વર્ષના હતા. અઢારસો ઓગણસિત્તેરમાં બ્રાહ્મણનો કસાબ, કસાબ એટલે પેલો અસબાબ હોય ને, સામાન, એ રીતે એમણે એક પુસ્તક લખેલું ત્યારે ગાંધીજીનો જન્મ થયેલો. અઢારસો ને એક્યાસીમાં શેત કર્યા ચા આસુર એવું એક પુસ્તક લખેલું. આમાં ખેતીવાડીમાં જે તકલીફો ખેડૂતોને પડે છે એના વિશે. અને એ પોતે કોન્ટ્રાક્ટર હતા, કોન્ટ્રાક્ટરનો માલ સપ્લાય કરવામાં હતા, એટલે એમનું એમનો બાપીકો ધંધો ફૂલે, એટલે એમની જોડે જમીન હતી, એમાં ખેતી કરતા, ફૂલોનો વેપાર કરતા અને ફૂલની દુકાન ધરાવતા, એ બધું તો હતું જ. એ સિવાય કોન્ટ્રાક્ટરોને માલ સામાન આપતા. અને મેં એવું સાંભળ્યું કે એમના અંગ્રેજોએ એમને પૂનાના કમિશનર બનાવ્યા હતા, મ્યુનિસિપાલિટીના કમિશનર બનાવ્યા હતા, વિચારો તો એટલો. હવે ને એમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી પછી વિધવા ઉત્થાન માટે બહુ કામ કર્યું અને એનાથી ફાયદો બ્રાહ્મણ સ્ત્રીઓનો વધારે થયેલો, કારણ કે બ્રાહ્મણ કહેવાતા બ્રાહ્મણ સમાજમાં સ્ત્રીઓની દશા બહુ ખરાબ હતી. જો વિધવા થઈ નાની ઉંમરમાં તો પતી ગયું, દર અઠવાડિયે નાઈ વાલ કાપવા આવે, માથું મૂંડી નાખવાનું, કપડાં લાલ પહેરવાના, અને યુવાન હોય બાળકી હોય તો એ આખી જિંદગી એને એવી રીતે જ રહેવાનું, ફરી લગ્ન ના થાય. એટલે એમણે પુનર્લગ્ન માટે પણ ઝુંબેશ ઉપાડેલી, વિધવા વિવાહ માટે ઝુંબેશ ઉપાડેલી, આ વાળ નહીં ઉતારવાની ઝુંબેશ ઉપાડી, બધામાં બ્રાહ્મણ સ્ત્રીઓનો ફાયદો થયેલો. પણ એ તો પાપ કહેવાય, કહેવાતા બ્રાહ્મણો માટે તો પાપ કહેવાય. શું બધી બધી બીજી કોમો માટે પાપ કહેવાય એવું હતું. ઇવન ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો બધામાં આ આવા બધા રિવાજો હતા. એટલે મિત્રો આ માણસે બોલો એટલા આજે બસ ઓલમોસ્ટ બસો વર્ષ પહેલાં કેટલું બધું સોચેલું. એટલે હું એમના ગેમ ચેન્જર કહેતો. મેં આમ વચ્ચે પોસ્ટ મૂકી હતી કે અમુક લોકો ગેમ ચેન્જર હોય, આખું રમતનું પાસું પલટી નાખે કે અથવા તો એમના એક કાર્યથી આખો એક યુગ, એક નવા યુગની શરૂઆત થતી હોય. ગાંધીજી તો આમના પછી બહુ વખતે આવ્યા, કદાચ આમનો બધો પ્રભાવ ગાંધીજી ઉપર નહીં પડ્યો હોય અને તો એની શું ખાતરી, પડ્યો જ હશે સો ટકા. તો મિત્ર અમને આ જે શરૂ કર્યું એ બીજા કરી નહોતા શકતા, ગભરાતા હતા. એ વખત ઘણા બધા સમાજ સુધારકો હતા, પણ આમના જેવું અગ્રેસિવલી કોઈ કરી શકતું નહોતું. એ મહત્વનું છે. એક દાખલો મેં બહુ પહેલાં પોસ્ટ પણ મોકલેલી મૂકી હતી કે ગોવિંદ રાનડે એક જજ હતા અને એ બી સુધારાવાદી હતા, સમાજ સુધારક હતા બધુંય, પણ એમના વાઈફ નાની ઉંમરમાં ગુજરી ગયા, એટલે વહેલા ગુજરી ગયા અને ફરી મેરેજ કરવાનું આવ્યું ત્યારે, અને એ વિધવા વિવાહ માટે ને બધા માટે ઝુંબેશ એમણે ઉપાડેલી ને એમણે પાછું કોઈક સ્થાપના બી કરેલી, પુનર્લગ્ન વિશે કોઈ સંસ્થા બી સ્થાપેલી, સંસ્થા સ્થાપેલી. ત્યારે એમને જે સેકન્ડ વાઈફ હતી એનો તો જન્મય નહીં થયેલો. પરંતુ તમે જ્યારે ખરેખર અમલમાં મૂકવાનો, એમના વાઈફ ગુજરી ગયા ફરી એમના પરણવાનું આવ્યું ત્યારે આ ફૂલે બુલે બધા સમકાલીન હતા. એમને એવું થયું કે આ દાખલો બેસાડશે કોઈ વિધવા જોડે પુનર્લગ્ન કરે, પણ ના, એ એમના સમાજ આગળ ઢીલા પડી ગયા અને કોઈ બહુ જ નાની ઉંમરની બાર તેર વર્ષની છોકરી જોડે ફરી લગ્ન કર્યા ચાલીસ પિસ્તાલીસ વર્ષે. ત્યારે આ ફૂલે એમને બરાબર ટપાલ્યા કે તમે શું યાર આવા, તમે એક બાજુ વિધવા વિવાહ અને પુનર્લગ્નો માટે ઝુંબેશ ઉપાડો છો, એનું સંગઠન કંઈક સંસ્થા સ્થાપો છો અને તમે તો દાખલો આપતા નહીં. તો કે મારા સમાજ આગળ હું ગભરાઈ ગયો, એવું બધા બહાના કાઢ્યા. પણ આ ફૂલે અને પછી એટલે હું કહેતો હોઉં છું કે આ ગાંધીજીને આપણે મહાત્મા કહે છે, એના પહેલાં આ એક મહાત્મા આપણો તે પાકેલો.
કે જે ને આ રીતે આવા સરસ કામ કરેલા. એટલે હું તો આને પહેલાં મહાત્મા કહું છું અને બીજા મહાત્મા ગાંધીજી, કારણ કે એમણે બી બહુ ઉમદા કાર્યો કર્યા છે. ને હું તો એટલે સુધી કહું કે અત્યારે તમામ કોમની તમામ કોમની સ્ત્રીઓ, ઉચ્ચ વર્ણથી માંડીને તમે એમ જે કહેવાતી બધી કોમો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, તમામ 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 કોમની ભણેલી ગણેલી સ્ત્રીઓએ જે ઘરમાં સરસ્વતીની નો ફોટો, એ કાલ્પનિક છે, તો પેલા રાજા રવિ વર્માએ દોરેલો ફોટો છે, તો એ નો ડાઉટ એ વિદ્યાની દેવી તરીકે તમે પ્રતીક તરીકે પૂજા કરો, it's okay, એનામાં કોઈ વાંધો નથી. પણ એની સાથે સાથે સાવિત્રીબાઈ ફૂલે ફૂલે જે ખરેખર જન્મી હતી અને એણે સ્ત્રીઓના, ભારતીય સ્ત્રીઓને ભણાવવા માટે સ્કૂલો સ્થાપી અને એણે ભારતીય સ્ત્રીઓના શિક્ષણ માટે જે આ ઝુંબેશ ઉપાડીને શરૂઆત કરી, તો દરેક ભારતની ભણેલી ગણેલી સ્ત્રીઓએ જો સરસ્વતીનો ફોટો હોય ને તો બાજુમાં સાવિત્રીબાઈનો પણ ફોટો મૂકવો જોઈએ કે આ અસલી સરસ્વતી કે જન્મી હતી ને હતી એક સમયે. તો મિત્રો, આ રીતે એમણે અઢારસો ને અડતાલીસમાં પહેલી સ્કૂલ સ્થાપેલી અને બાવન સુધીમાં તો ઘણી બધી સ્કૂલો સ્થાપીને હજારો સ્ત્રીઓને ભણતી કરેલી. તો મિત્રો, આવા એક મહાત્માની ગઈકાલે જન્મજયંતિ હતી, તો આપણે એમના આદર સહિત યાદ કરીએ. અને આ તમે જુઓ, એનું એક આમ તો પ્રોપેગન્ડા મૂવી તો બધા કેટલાય બનતા જ હોય છે, તો ત્યાં તો કોઈ જોતું નહીં અને ફેલાઈ જાય છે, ફેલાઈ જાય છે. પણ આ મૂવી ઉપર તમે જુઓ તો રીડ હશે, એના એના ઉપર અરજી બરજી કરી હશે, ગમે તે, પણ રોકવામાં આવ્યું છે અને હવે ક્યારે એ પાછું બહાર આવે છે ખબર નહીં. પરંતુ જ્યોતિબા ફૂલે એક ખરેખર જ્યોતિ એટલે જ્યોતિ, આપણે દીવાની જ્યોતિ કહીએ ને, જ્યોતિ, એમના જ્યોતિબા બી કહેતા હોય છે મરાઠીમાં અને જ્યોતિબા બી કહેતા હોય છે, એટલે જ્યોતિબા કહો કે જ્યોતિબા કહો, અર્થ એક જ છે. પણ આ ખરેખર ભારતીય સમાજ સુધારાના એક દીવાની તરીકે પ્રગટેલો એક દીવો હતો અને ગેમ ચેન્જર દીવો હતો. અને આવા મહાત્માઓને યાદ કરવા જોઈએ અને આવી રીતે આવી રોકથામ કરીને તમે તમારું પછાતપણું દર્શાવો છો. તો મિત્રો, આવી રીતે આ એક મહાત્મા વિશે થોડીક વાતો કરી, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.